બોલો.
જય રણછોડ. ચાણોદના મુખ્ય માર્ગની અંદર બિરાજમાન શ્રી રણછોડરાય ભગવાન, કે જ્યાં આગળ દર વર્ષની માફક આ વર્ષે પણ અહીંયા આગળ ધનુર્માસનો ઉત્સવ અહીંયા આગળ ઉજવવામાં આવે છે. શાસ્ત્રકાર કહે છે કે ધનુરાશિનો સૂર્ય થાય ત્યારથી ધનુર્માસનો આરંભ થાય છે, એટલે એક મહિના સુધી સૂર્ય ધનુરાશિની અંદર રહે છે અને જેમાં ભગવાન રાજા રણછોડને વિવિધ પ્રકારની ખીચડી, એટલે મીઠો ખીચડો છે, તીખો ખીચડો છે, ગળ્યો ખીચડો છે, દૂધ છે વગેરે પ્રકારના ભગવાનને અહીંયા આગળ ભોગ સવારે પ્રાતની અંદર અહીંયા આગળ ધરાવવામાં આવે છે. રણછોડરાય સેવક મંડળ દ્વારા, ભક્તો દ્વારા, મંદિર દ્વારા અહીંયા આગળ ભગવાનની દિવ્ય આરતીનું પણ અહીંયા આગળ સવારે આઠ વાગ્યાના સમયની અંદર ભગવાનની આરતીનો લાભ બધા ભક્તો લે છે અને સાથે ભગવાનને ભોગ વાનગી ધરાવી ભગવાનની પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે.
ક્યાં સુધી આ મહિનો ચાલવાનો?
આ એક માસ સુધીને ચાલશે, એટલે સોળ બાર બે હજાર ચોવીસથી આ ચાલુ થાય છે અને તેર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી, એટલે એક માસ પર્યંત સુધી આ ઉત્સવ અહીંયા ગાડી ભવ્ય રીતે ઉજવવામાં આવશે અને સવારે આઠ વાગ્યાના સમયની અંદર દિવ્ય આરતી અહીંયા ગાડી ભગવાનની કરવામાં આવશે, જેમાં નગરજનોએ, ભક્તજનોએ અહીંયા ગાડી એનો લાભ લેવો, પ્રસાદ આરોગ્ય ધન્યતા અનુભવે.